હે બધા ચોકલેટ મૂકતા જાવ ને હું લેતો જાવ વરસાદ ક્યાં લેતો તા?
એકલા ખાઈ દેવાની.
બહુ દુઃખ
હવે
નો ખાઈ ને તો હજાર રૂપિયા લઈશ.
હા તો તો કેમ છો મિત્રો? તો મજામાં દેશો ને? તો આપણા નવા બ્લોગમાં તમે બધાનું હાર્દિક સ્વાગત છે. તો આપણે આ ભાઈ અમે સંજયભાઈ ની પેટ્રોલ પુરાવે છે ને દીપુ કાકા પાણી પીવા ગયો તો તાતા તાતા આપણે ભગુડા ને બગદાણા જવાનું છે ને દીપુ આમ હાલો હવે. તમે ન જોયું હોય ને તો આને આગલા બ્લોગમાં જોઈ લેજો આ દીપુ ને. એ દીપુ, તો હાલો હવે આગળ મળવી.
ખોટી જવાની. હા સંજય કહી દે, બોલ તું કાંઈક બોલ
હમ બરોબર છે. દીપુ કહી દે,
દીપ
બોલ.
દીપુ આજે આજે રાખો આપણે સિગરેટ નહીં લઈ.
હેઠે રાખજે.
એ ઓ એ ભાઈ
શું કે
લીવર માર્યું તો
એવું લીવર માર્યું ખબર?
લીવર મારી દીધું યાર.
ફોન બોન બધું ઉડાડી દીધું તારો ઉપર.
એકલો પંદર તો હું આવ્યો.
અમે હો હો આયા.
હોય હો આયા, તમારે વાત થાય હોય હો આવો ને.
ઓલા સાઈડ કાપી, પાછી બે વાર સાઈડ કાપી, મેં બે વાર સાઈડ કાપી.
કેમ એમ કરે છે બધા?
દીદી દીદી
બોલે હાબુ ગયું એટલે કે લીવર માર્યું.
આમાં અમી હે
દૂધ દૂધ कौन सा वाला? इलायची वाला.
એટલે ખબર નહીં જશે.
એ તો ઓલા પણ છે ને યાર.
માવો ખાઈ લેવી હવે બધા.
પેલા નથી આવી કઈ વિચારતા.
આપણે માવો બાવો ખાઈને ભાઈ આપણે પેંડાભાઈ પાછળ બેઠા છે ને બધા ભાઈઓ આપણે પાછળ છે ને અત્યારે આગળ જાવી તળાજાના પુલ પાસે પહોંચ્યા છે. ચિરાગભાઈ ભોગાડી દેજો પાછા. આજુ આંચી બૂમ બૂમ જાય છે, પાછળ હજી આવે. હાલો હવે આગળ મળવી.
વાળ હલકા કરી નાખો.
તો રસ્તામાં ભાઈ સમોસામાં પ્રસાદી મળી કે રાકેશભાઈ સમોસું એક નંબર ને. હા આપડે ભાઈ ખાય છે. આનું મોઢું નથી ખુલતું, ચિરાગ નાખતો મોઢામાં ભાઈ. અહીંયા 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 અહીંયા.
ખાઈ લે લેવાનું.
ચાલો હવે આગળ જઈને મળવી.
ચાલો મિત્રો, મંદિરે જઈને જ મળવી આપણે ના બાર.
નહીં મિત્રો.
બગદાણા આપણે હવે પોગી ગયા છે ને હાલતા હાલતા જ આવે છે ને બાકી બધા આપણા ભાઈઓ આગળ હાલ્યા જાય છે અને ટ્રાફિક જામ અહીંયા ફૂલ થઈ ગયેલું છે. આપણે પછી ગાડીને નાખીને હાલતા હાલતા હવે હાલ્યા જઈએ એને થોડુંક હાલી નાખવી પછી. તો આ બધા જો વાત કરતા કરતા જાય છે. હા, અમે મંદિર છે બજરંગદાસ દાદા બાપાનું. તો હાલો હવે ના આગળ જઈને જ મળો હવે. હાલો
હાલો.
એને તમારું મોઢું ઊભું નથી.
દર્શન કરતા વાર કેટલી લાગશે ના?
માવો ખાવો છે પેલા તારે. હાલો ને ભાઈ.
ગણેશ જેડી.
ઓલો ગાઈ ગયો માથાળો.
હાલ ભાઈ હાલ.
થઈ ગયા.
વાહ, કેવું લાગે?
હા, તમે યુટ્યુબર છો ભાઈ.
હે જેડી, એ જેડી, અહીંયા તો આવો મારી જેવો શર્ટ તો કોઈ ભાઈ પહેર્યો જ નથી.
મારે કઈ કહેવાય જશે તને હમણાં. કેવો આપડી જેવો શર્ટ, આપડી જેવો કોઈ નો વન પીસ ઓરિજિનલ.
આવો લાલ.
હું કે દીપુ?
હે, બધા ચોકલેટ મૂકતા જાવ ને હું લેતો જાઉં પ્રસાદી એક એક.
ક્યાં લેતો હતા? અહીંથી અહીંથી વીણ લેવાની તારે.
અહીંથી હમણાં.
હું કે
હા ભાઈ, હા ભાઈ, ફાઇનલી વરસાદ હમણાં બસ.
એ મોટા ભાઈ, વિડીયો નો સ્પેશિયલ સત્સંગ.
ક્યાં સત્સંગ કરવાનો? સ્પેશિયલ સત્સંગ
હા, બજરંગ બંટી વાળા બાપા છે ને પસંદ થાય, જાગે નથી.
પ્રસન્ન થાય અહીંયા, બદલામાં દેખાય, જાગે.
હા, જાગે એટલું એનું ડાક વગાડો ને તમે,
સ્પેશિયલ સ્પેશિયલ છે અહીંયા
એટલું ડાક વગાડો, એટલી ધૂન કરો ને તમે એની, તો પ્રસંગ ફૂલ થવાના.
તો પ્રસન્ન થાય.
રામ શ્રી રામ જય જય રામ જય રામ જય જય રામ રામ જય જય રામ જય જય રામ જય રામ જય જય રામ જય રામ જય રામ જય જય રામ.
હો, કેવું લાગ્યું?
બહુ હાલી હાલીને બહુ
બહુ દુઃખ. નરિયા દીપુ આવ્યા છો? દીપુ લઈને
ઘરમાં આવી ગયો.
દીપુ મળ્યો? ઋતિક ને ઋતિક શું કે છે?
વરસાદી આપું છું બધાને.
લે, આમ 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 કરે છે. એ કેટલા? આ નવો માણા. હાલો
હાલો હાલો બંધ.
હાલો ભાઈ,
બાપાના ધામમાં છું, હારું હારું બોલો.
બાપાના ધામમાં છે એટલે હારું હારું બોલીએ છીએ. દીપુ હવે આવી ગયો સોલો નરિયો. હે
આ જો દીપુ દીપુ કરતા હતા, આ દીપુ.
રાકેશભાઈ અમારા ઉભા રહી ગયા છે.
હે હું કે દીપુ?
અમારે રાકેશભાઈ આગળ ઉભા રહી ગયા છે મંદિર તરફ લઈ જવા માટે.
હા,
હવે દર્શન કરાવશે રાકેશભાઈ.
સંજયભાઈ કે છે
હા, સંજયભાઈ આગળ આગળ હાલ્યા જાય છે.
હું લેવા જઈ ચાલે હાલે.
સંજયભાઈ, એ સંજયભાઈ, બાપા સીતારામ ના દર્શન કરાવો. એની વાત
દીપુ બોલાવે.
હા, મળ્યા આજે મળ્યા નહીં.
વાલ દ્વારકા કરો.
તો આપણે બગદાણાથી નીકળી ગયા છે ને હવે જ આવી છે સીધા ભગુડા. આ ભગુડા પોગી ગયા અમે બધા ભાઈઓ અને ભાઈઓ બધા આગળ હાલ્યા જાય છે. ભગુડા મંદિર અંદર જઈને તમને દેખાડું. તો હવે અંદર દર્શન કરીએ. હમ
ભાઈ તો મને મારતો રે,
મોટા દોષો હો, હમણાં ટીપો બીપો આપી જાય.
હા, બોલો બોલો બોલો.
લાંબો.
એમ થાય એમ મસ્તી કરી છોકરા મસ્તી.
હા, લોકો મસ્ત.
વેલપતિ મંદિર નો માકો ફોટો પાડી.
આ એટલે કિંમત ખબર છે ભાઈ.
સુનિલભાઈ અને તુષારભાઈ બે સરિયાત નાખી દીધી પેંડાની. આખું સુનિલભાઈ થાબલીનું પેકેટ ખાશે હવે. હાલ ખાવા મણો હવે.
નો ખાઈ ને તો હજાર રૂપિયા લઈશ.
હા તો વાંધો નહીં, હાલો.
હજાર રૂપિયા લેવાના.
હા,
હજાર રૂપિયા લેવા.
હજાર રૂપિયા આખું આખું પેકેટ.
હવે ખાઈ નાખું બસ, હવે ખાઈ નાખવા દે પછી હવે બહુ ઉતાર માં
ખાસ કરી નાખશું ને આપણે.
એ મસાલો નાખો.
યાર આવું શું કરવાનું યાર?
ભાઈ હાથ ભાત નહીં યાર.
પેંડા બેંડો ખાવો હોય તો
એ એમાં હાથ નો નાખતો સંજ્યા સંજ્યા
બે પાંચસો નાખે તો એને ખાવા મારા ભાઈ
એ આખું પેકેટ.
ઘણા બે છે મારા
આમાંથી નહીં લેતો બાપુ.
છેલ્લે જોડું.
કોણ છે આપ્યો
હજાર રૂપિયા લેવાના. એ કઈ નહીં, તું ખાવ મળે.
ન ખાઈ દો
એ રાકા રાકા બોલ નો કરતો.
બાબુ થાબડી નું ઓલું ખાવાનું.
બોક્સ બે છે બે
સંજ્યા એ સંજ્યા એ સંજ્યા ઓલું નીચે રાખ.
બે ખાઈ બે ખાઈ એને ખાવા લાવવાનું ત્યાં સુધી લઈ લે.
હોય જાય બાકી.
ખાઈ ગયા ખાઈ ગયા.
હાલે.
હું આયા
જો આપણે પૂરું કરી નાખ્યું હોય ને પેલા જોઈ લે.
ના એ જેડીભાઈ બધા કરતા પેલા પૂરું કરી નાખ્યું છે. અમે ઓલા ભાઈ સોડા પીવે છે ઉભા ઉભા. હજુ તો બાકી છે.
મારે મને એમ જ લાગ્યું.
અલા બાન કરીને તું
બસ બંધ કરી દો હવે.
એને થાય.
હમણાં મારા
પૂરું કરી નાખ્યો ભાઈ, પૂરું કરી નાખ્યું.
શ્રીફળ ક્યાં આપણે બધા?
એ બાડા પૂરું કર્યું? શૂન્ય પૂરું કર્યું?
એ ભાઈ એ ભાઈ એ શાંતિ રાખ. પૂરો નથી થયો.
કેટલા બાકી રહી ગયા હતા?
ત્રણ પેંડા કેમ?
એ બાપુ બે દેતા
બે, એક સંજય ખાધું, એક મેં ખાધું.
બે બાકી હતા ને.
ખાધા નથી ને ખવાઈ જાય ગુઈ ગયા.
એ હાલો અમે ધીરે ધીરે જાય. એ હું પછી થોડું ખાવ નકર હું ખાઈ જાય બે મિનિટ બીજી ખાવ.
એ હા.
તો ભગોડાથી આપણે નીકળી ગયા હતા. આપણે અહીંયા બધા ભાઈ ઉભા છે. તો હવે સીધા જ આવી હવે ભાવનગર. ના તો વિરાણી ચોકે પગી લીધા. રાકેશભાઈ ને અમે બધા નાસ્તો કરવી છે ને આમ બધા ભાઈ બીજા કરે ને આ ભાઈ નાસ્તો કરીને વેલા બેઠ ને એક ભાઈ અહીંયા સુઈ ગયા છે.